વ્લોગિંગ વિડીયોના થંબનેલ તમે બનાવવા માંગતા હોય તો આ વિડીયો સ્પેશિયલ એના માટે છે કે તમે થંબનેલ કઈ રીતે બનાવી શકશો અને કયા એપમાં સારામાં સારું બને છે, તમારે લેખિતમાં સારા ફંટમાં લખવું છે, કઈ રીતે લખો છો, એની બધી માહિતી આ વિડીયોમાં. અમુક વખત તમે વ્લોગિંગ કરતા હોય ને તો એની અંદર છે ને એક ફોટોની અંદર અલગ અલગ આપણે ફોટો લગાવવી પડે છે, ક્લિક લગાવવી પડે છે અને એ ટાઈપની ફોટો હોય છે ને કે જેની બોર્ડર ખબર પડી જાય છે. તો આપણે આ વિડીયોમાં તમને છે ને વ્લોગિંગ અને કોઈ ધાર્મિક વિડીયોના મંદિર અને લેખિત માટે તમારે ફંટ વાપરવા હોય તો તમે કઈ એપ યુઝ કરી શકો છો અને સારામાં સારું એડિટિંગ કયા એપ્લિકેશનની અંદર થાય છે. હું તમને લાઈવ પ્રૂફ સાથે મિત્રો વ્લોગનું એક થંબનેલ બનાવીને બતાવીશ અને એની અંદર ટાઇટલ લખીને પણ તમને દેખાડીશ કે કઈ રીતે એની અંદર ટાઇટલ લખવાનું છે. તો વિડીયોમાં મિત્રો ખાસ બન્યા રહેજો. ચેનલની અંદર નવા હોય તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. યુટ્યુબ રિલેટેડના દરેક વિડીયોની માહિતી તમને ગુજરાતીમાં મળી રહેશે અને જો તમને એડિટિંગ ના ફાવતું હોય તો આગળની વિડીયો પણ મેં બનાવી છે અને નેક્સ્ટ અન્ય એપ્લિકેશનની અંદર બનાવવાની પૂરી કોશિશ જરૂર કરીશ. તો અત્યારે આપણે શરૂઆત કરીએ ફૂલ સ્ક્રીનની અંદર કે આપણે થંબનેલ કઈ રીતે બનાવવાના છે વ્લોગિંગના. તો વ્લોગિંગ માટે પોસ્ટર બનાવવા માટે મિત્રો તમારે સૌથી પહેલાં તો કાઇન માસ્ટર અને આ કાઇન માસ્ટરનું નવું એપ છે જેની અંદર વિડીયોના ઉપર મિત્રો છે ને વોટરમાર્ક નથી આવતું, લાસ્ટમાં આવે છે વીએનની જેમ. હવે તમે એ વિચારતા હશો કે આની અંદર આપણે વ્લોગિંગનું થંબનેલ કઈ રીતે તમે બનાવો, તો આની અંદર મિત્રો કોઈ પણ તમે ફોટો પણ એડિટિંગ કરી શકો છો. હવે પહેલી તો વાત જોઈએ, એપ્લિકેશનનું નામ અહીંયા લખેલું છે સ્પ્રિંગ. આ એપ્લિકેશન તમે ડાઉનલોડ કરશો એટલે તમારી સામે આ ટાઈપનું પેજ આવશે. હવે આ જે લખેલું છે ક્રિએટ ન્યૂ, એના ઉપર આપણે ક્લિક કરી દેવાનું છે. હવે તમારે વ્લોગિંગ માટે તમારે ફોટા તો તમારી પાસે હોવા જોઈએ અને જો ના હોય તો તમે જે વ્લોગ ઉતાર્યો છે, દાખલા તરીકે મેં અહીંયા ઘણા બધા વ્લોગિંગ અહીંયા ઉતારેલા છે દાખલા તરીકે, તો અહીંયામાંથી હું કોઈ પણ એક વિડીયો આમાંથી લઈ લઉં છું. આ વિડીયો હોય ગમે તે, બરાબર. તો મેં આ વિડીયો લઈ લીધું છે દાખલા તરીકે. જુઓ આ વિડીયો જ છે. હવે આ વિડીયોનામાંથી મારે થંબનેલ બનાવવાનું છે, તો આ વિડીયોમાંથી થંબનેલ બનાવવું હોય તો મારે છે ને આ વિડીયોના આ રીતે લઈને આટલે રાખીને અહીં લખેલું છે કેપ્ચર, એના ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. અને ક્લિક કર્યા પછી આ પહેલા નંબરનું ઓપ્શન છે એના ઉપર તમે ક્લિક કરશો એટલે આ એક ફોટો પડી ગઈ આપણા ફોનની અંદર છે, બરોબર છે. આ વ્લોગિંગ છે, આની અંદર કોઈ મિત્રો મહેનત નથી. અને તમારે ડબલ ફોટાઓ મિક્સ કરવા હોય તો તમે ડબલ ફોટા પણ મિક્સ કરી શકો છો. બીજો ફોટો એક તમારે લઈ લેવાનો છે, દાખલા તરીકે કોઈ પણ એક સારી ફોટો તમારે બીજી પાડી લેવાની છે. તો અહીંયાથી ઘણા બધા મારી અંદર મેં અત્યારે હાલ વિડીયો બનાવેલા છે, તો એમાંથી કોઈ પણ એક વિડીયો હું લઈ લઉં છું. તો ચલો આ વિડીયો લીધો છે, આમાંથી મારે એક ફોટો લેવો છે દાખલા તરીકે. જુઓ તમે અહીંયા, તો બેકઅપ આવી જાઉં અને આ લઈ લીધું છે. તો જુઓ આમાંથી મારે આ ટાઈપનો કોઈ ફોટો મારે લેવો છે. જુઓ અહીંયા, તો આ ટાઈપના, તો આમાંથી પણ મિત્રો તમારે છે ને એના ઉપર ક્લિક કરીને આ કેપ્ચરને લઈ લેવાનો છે. હવે બે ફોટા લીધા મિત્રો, તમે વિચારી લો બે ફોટા મેં લઈ લીધા છે, બરાબર. હવે અહીંયાથી હું બેકઅપ નીકળી જાઉં, ફરીવાર પાછું ક્રિએટ ઉપર ક્લિક કરો. હવે જે આપણે ફોટાના સ્ક્રીનશોટ લીધા છે, આ ફોટાનું કેપ્ચર દેખાય, જો એની ઉપર ક્લિક કરવાનું, કાઇન માસ્ટર કેપ્ચર. હવે એની અંદરથી તમને આ એક ફોટો મેં આપણે પહેલાં પણ ફોટો આવી ગયો છે, તમે જોઈ લો, આ મેન ફોટો આવી ગયો છે. હવે સાઈડમાં આપણે બીજો ફોટો લગાવવાનો છે, તો આની ઉપર ક્લિક કરીને મિત્રો આપણે થંબનેલ જ બનાવી રહ્યા છે. આ બીજો ફોટો લીધો છે, જો આ બીજો ફોટો ઉપર આવી ગયા છે. હવે બીજો ફોટો ઉપરની સાઈડ છે, તો પહેલાં તો એને આપણે ક્રોપિંગ કરી લઈએ. તો આ રીતે હું એને ક્રોપિંગ કરું છું. જુઓ અહીંયા ક્રોપિંગ કર્યા પછી મિત્રો આ બોક્સને ઓન કરી દેવાનું છે. ઓન કર્યા પછી મિત્રો આ લીટી છે ને આવી રીતે તમારે કરવાની છે. જુઓ અહીંયા આવી રીતે તમે લીટી કરશો ને એટલે જે બોર્ડર છે ને એકદમ ખબર પડી જાય. દાખલા તરીકે જો આ છે ને આ બોર્ડરની તમને ખબર પડી જાય છે ને, જો આ અત્યારે આપણે આ ફોટો ઉપર તમે જો બોર્ડરની તમને ખબર પડી જતી હશે કે ફોટો અલગથી લગાવેલો છે, દેખાય જ છે ઓલરેડી. હવે એ ફોટાની બોર્ડર આપણને જલ્દી ના દેખાય એટલા માટે થઈને ફોટો ઉપર ક્લિક કરીને જે ક્રોપિંગનું ઓપ્શન છે ને એને આપણે આવી રીતે સેટ કરી લેવાનું છે ને એને તમારે ગોળ સાઈઝ તમારે જે ટાઈપનું કરવું હોય ને એ ટાઈપનું તમારે અહીંયાથી સેટિંગ કરી દેવાનું છે. આવી રીતે જુઓ અહીંયા તો આ રીતનું મેં કંઈક લગાવ્યું છે. હવે આ રીતનું લગાવ્યા પછી મિત્રો અહીંયા હું આ રીતે જો નાની સાઈઝ અહીંયા ફોટોની કરું છું અને આ રીતે હું અહીંયા લગાવું એટલે ફોટોની જલ્દી ખબર પડે નહીં, તમે વિચારી લો મિત્રો. એટલે આ ટાઈપની જલ્દી ફોટોની ખબર ના પડે અને ઉપરના ભાગમાં લગાવવું હોય તો ઉપરના ભાગમાં. હવે દાખલા તરીકે મારે કોઈ બીજું કોઈ બીજો ફોટો લગાવવો છે તો હું અહીંયાથી બીજો ફોટો લેવા જાઉં. જુઓ તમે અહીંયા આ બહુ મસ્ત સિસ્ટમ છે, એની અંદર તમે અને ફોટો બસ્ટ એડિટિંગ કરી શકો છો. દાખલા તરીકે આ ફોટો આપણે ખેતરનો વ્લોગ છે તો આવો ખેતરનો લેવાનો છે. ક્રોપિંગ ઉપર ક્લિક કરું અને ઓન કરી લઉં છું અને એનાથી મિત્રો અહીંયાથી જે એને છે આપણે ગોળ કરી લઉં છું અથવા ચોરસ જ રાખું. ચલો બેકઅપ નીકળીને અહીંયા જે લીટી છે એના ઉપર આ લીટી છે ને આ રીતે તમે ક્લિક કરી દેશો એટલે તમે મિત્રો જોઈ લો અહીંયા તમને જોવા મળતું હશે કે કઈ રીતનું આ બન્યું છે. હવે જો અહીંયા એને આપણે ફરીવાર આવી ગયા અને અહીંયા તમે લગાવશો એટલે કોઈને પણ ખબર નહીં પડે કે આ ફોટોની અંદર આ ટાઈપનું એડિટિંગ કરેલું છે. હવે મેન રાત વાત રહી મિત્રો ટાઇટલ લખવાની. આની અંદર કોઈ મિત્રો મહેનત વધારે છે જ નહીં, બેસ્ટ એપ્લિકેશન છે અને ફોટાને ઝૂમ વધારાના ફોટા આની અંદર લગાવવો હોય તો તમે લગાવી શકો છો બિંદાસથી. હવે અહીંયા આપણે ગુજરાતી સ્ટાઇલમાં તો આજે અહીંયા હું લખું છું કાકડી વેણવાની ચેલેન્જ. દાખલા તરીકે કાકડી કાકડી વેણવાની ચેલેન્જ અલગ અલગ લખો, અલગ લખવું હોય તો લખજો મિત્રો તમે, બરાબર છે. અહીંયા આપણે આટલું લખી લઈએ અને લખ્યા પછી અહીંયા ઉપર રાખી દેવાનું. એનો કલર છે ને મિત્રો આના ઉપર ક્લિક કરી દેવાનું. કલર પછી અહીંયા ફંટનું જે ઓપ્શન છે એના ઉપર ક્લિક કરીને મિત્રો અહીંયા લખેલું છે ગુજરાતી. ગુજરાતી ઉપર તમે ક્લિક કરશો એટલે તમને અહીંયા ગુજરાતી ફંટ મોટા અક્ષરો સારા મિત્રો તમને જોવા મળી રહેશે. જો આ ટાઈપના છે, આ ટાઈપના છે, અલગ અલગ છે. જુઓ મિત્રો, કોઈ ફોન્ટ આપણે ડાઉનલોડ કરવાની જરૂર નથી. આ ટાઈપના છે, બધા અલગ અલગ તમને અહીંયા મળી જશે. હવે કઈ રીતે તમારે એડ કરવાના છે ને એ પણ તમને કહીશ. તો આ રીતની સિસ્ટમ અહીંયા તમને જોવા મળી રહી છે. જુઓ અહીંયા બેસ્ટ ટાઈપની બધા અલગ અલગ ગુજરાતી ફોન્ટ અહીંયા સ્ટાઇલ તમને સારા અક્ષરો દેખાય જોવા મળી રહ્યા છે. તો અત્યારે આપણે આ લીધી છે. હવે એને આપણે બોર્ડર ફ્રેમ કરવાની છે. તો અહીંયા લખેલું છે ટેક્સ્ટ સ્ટાઇલ, એના ઉપર ક્લિક કરીને અહીંયા બ્લેકમાં બ્લેક પટ્ટી કરી દેવાની. જો ઉપર અક્ષરો ઉપર જુઓ અને જે ગ્લો લખ્યું છે એના ઉપર ક્લિક કરીને તમારે એને પણ બ્લેક કરી દેવાનું છે. તો બ્લેક કરી દીધું છે. તો બ્લેકમાં અને જે નીચેની પટ્ટી છે એને ફૂલ સાઇઝ આ રીતે કરી દેવાની તમારે રહેશે. હવે આ તો થઈ ગયું મિત્રો. જુઓ ટાઇટલ આપણું થઈ ગયું છે, બરાબર. તો અહીંયા જે આ ફોટો છે ને એને ફરીવાર આપણે એડિટ કરવાની છે. બે ફોટા લગાવ્યા છે. હવે એની અંદર તમારે બીજું કોઈ લખાણ કરવું છે તો તમે કાકડી વેણવાની ચેલેન્જ, હવે ઇંગ્લિશમાં લખવું હોય તો મિત્રો હવે ચેલેન્જની સ્પેલિંગ તો આપણને ફટાફટ એટલી બધી નહીં આવડે, તો અહીંયા હું લખું છું બરાબર ચેલેન્જ ગુજરાતીમાં જ. તો અહીંયા મેં આવી રીતે લખ્યું છે, બરાબર છે, ચેલેન્જ લખ્યું છે, બરાબર. કોઈ ભૂલચૂક હોય તો મિત્રો માફ કરજો બોલાચાલવામાં. અને આ અહીંયા ઉપરના ભાગમાં તમારે આ સાઈડમાં રાખવું હોય અને અહીંયા પાછળના ભાગમાં લગાવવું છે આવી રીતે, તો પણ તમે અહીંયા લગાવી શકો. હવે એનો કલર છે એનો તમારે અલગ રાખવો છે તો મિત્રો કલર લાલ કરી શકો છો અહીંયાથી, અને એને બોર્ડર ફ્રેમ તમારે છે ને અલગ કરવી છે તો અહીંયા બોર્ડર ફ્રેમ તમે આ રીતે કરીને એનો વ્હાઇટ કરી લેવાની. તો વ્હાઇટ બોર્ડર કરી એટલે બેસ્ટ દેખાશે જુઓ અહીંયા તમને. તો આ રીતે સેટ કરવું છે તો આ રીતે તમે અહીંયા સેટ કરી શકો છો. હવે મિત્રો આમાં કંઈ મોટી વાત છે નહીં, અને જે ફોટો મેં લગાવી હતી ફોટો પાછી તમને અહીંયા લગાવી દઉં જેથી તમને ખબર પડે. તો મારે ખુદની ફોટો અહીંયા લગાવી છે કોઈ પણ, તો અહીંયા જો આ બધા ફોટાઓ મારા પડ્યા છે, આમાંથી કોઈ પણ મારે એક ફોટો લગાવી છે તો પણ મિત્રો હું અહીંયા લગાવી શકું છું, કારણ કે મારી પાસે પહેલેથી પડ્યા છે. તો મારી ખુદની ફોટો લગાવી છે આ ટાઈપની, તો એને ક્રોપિંગ ઉપર જઉં, આ રીતે ક્રોપ કરી લઉં છું, ત્યાર પછી આ રીતે એને ઓન કરી લઉં છું. તો હવે હું અહીંયાથી બેકઅપ આવું છું થોડોક, અને આ ફોટો છે ને મારી હું અહીંયા ખૂણામાં લગાવું છું, જુઓ તમે. તો આ બેસ્ટ મિત્રો તમારો વ્લોગનું થંબનેલ થઈ ગયું. આની અંદર કોઈ મિત્રો મહેનત નથી. અને આ એપ્લિકેશનની અંદર જો તમને આ ફંટ જોવા ના મળતા હોય તો આ ફંટની જે સિસ્ટમ છે એના ઉપર તમારે જે ફંટવાળું છે એના ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે, અને ક્લિક કરશો એટલે તમને આ ટાઈપનું પેજ આવશે. તો જો અહીંયા તમને એક ઓપ્શન છે, આ ઓપ્શન આના ઉપર ક્લિક કરી દેજો, કરીને તમને સીધું અહીંથી ફંટ તમે જે કાઇન માસ્ટરના છે નેટ ચાલુ કરીને આ બધા ફંટ તમે ડાઉનલોડ કરી શકો છો. મિત્રો આ વિડીયો જો અહીં તમને એવું લાગતું હશે કે આ વિડીયો છે, પણ વિડીયો નથી. હવે હું તમને અહીંયા દેખાડું કે આ એક થંબનેલ છે, કઈ રીતે થંબનેલ છે. તો અહીંયા જે ઓપ્શન છે કમ્પ્લીટ થઈ ગયું છે આપણું.
તો આના ઉપર ક્લિક કરી દેવાનું છે. ક્લિક કરીને જે પહેલા નંબરનું ઓપ્શન છે એના ઉપર ક્લિક કરી દેવાનું છે. એટલે મિત્રો આ આપણું થંબનેલ બની ગયું છે. હવે થંબનેલ પણ હું તમને અહીંયા દેખાડી દઉં કે આ થંબનેલ આપણું કઈ રીતે બન્યું છે. મિત્રો વિડીયોમાં જુઓ તમને, તો અહીંયા બેકઅપ નીકળી આવું, બેકઅપ નીકળી ગેલેરીમાં આવું છું અને ગેલેરીમાં તમને જો પહેલાં જ નંબરનો ફોટો તમને જોવા મળી રહ્યો છે અને એને તમારે ફૂલ એચડી કરવું છે તો ઘણા બધા એપ્લિકેશનો મિત્રો આવે જ છે, તમે એમાંથી ડાઉનલોડ કરીને અને તમે ફૂલ એચડી કરી શકો છો. અને કોઈ પણ સ્ટીકર વગેરે તમારે લગાવવું હોય તો આ બધી સિસ્ટમ એની અંદર તમને મળે છે. તમારે અન્ય કોઈ પણ સિસ્ટમ એની અંદર લગાવી હોય તો આમાંથી તમે જે પણ તમારે લગાવવું હોય ને એ બધું સિસ્ટમ તમને અહીંયાથી પહેલેથી મિત્રો ડાઉનલોડ કરીને આપણે રાખવું જોઈએ. કારણ કે મારી પાસે જે મટીરિયલ છે ને મિત્રો, હું તમને બધાને આપવા માટે કોશિશ કરવાનું છે. એક અલગથી સિસ્ટમ બનાવું છું જેથી દરેક લોકોને હું મૂકું ને તો બધા લોકોને એક સાથે મળે. અને ટેલિગ્રામની લિંક પણ મિત્રો મૂકેલી છે, જેને ડાયરેક્ટલી બધાને એક સાથે ત્યાંથી મળી જાય, એના માટે પણ મિત્રો લિંક મૂકેલી છે, ત્યાંથી બધા લોકોને ડાઉનલોડ કરી લેવું. હવે આમાંથી મારે કોઈ પણ સિસ્ટમ લગાવી છે તો અહીંયાથી ઘણી બધી સિસ્ટમ મને અહીંયાથી મળે છે. આમાંથી જે તમારે સિસ્ટમ લગાવી હોય ને એ તમે અહીંયાથી લગાવી શકો છો મિત્રો. તમારે જે પણ મૂકવું હોય ને, દાખલા તરીકે જો આ પોર્ટ મારે મૂકવા છે પોપટ, તો અહીંયા આ છે બ્લેકમાં દેખાય છે, તો બ્લેકનું કાઢવું હોય ને તો અહીંયાથી તમને એક ઓપ્શન મળે છે જે એઆઈ સિસ્ટમ ક્રોમ કીનો. તો અહીંયા ક્રોમ કીનું એક ઓપ્શન તમને કાઇન માસ્ટર જ છે એક જાતનું મિત્રો, નવું એપ છે, તો આ ક્રોમ કીનું ઓપ્શન છે, એને હું ઓન કરી લઉં છું. ઓન કર્યા પછી જે લાલ છે એને આપણે બ્લેક કરી દેવાનું છે અને આ લીટી છે ને આવી રીતે તમારે સેટ કરી દેવાની છે. જુઓ અહીંયા, તો આ મિત્રો કમ્પ્લીટ આપણું બની ગયું છે. જોઈએ અહીંયા તમારે જ્યાં લગાવવું હોય ને આ રીતે સ્ટીકર એ પણ લગાવી શકો છો. તો વિડીયો મિત્રો કેવો લાગ્યો કોમેન્ટ કરી દેજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વધુ કોઈ પણ સારું અન્ય સિસ્ટમ જુએ તો કોમેન્ટ કરજો, તો આપણે એના વિશે વિડીયો બનાવશું. અને આપણી જે નવી ચેનલ છે ટેકનીકલ જય ગોગા વ્લોગ્સ, એની અંદર તમને મોટિવેશન મળશે યુટ્યુબની અંદર કઈ રીતના વિડીયો બનાવવા. બસ મિત્રો આ તમારું થંબનેલ અહીંયાથી તૈયાર થઈ જશે. બસ એને તમારે છે ને કેપ્ચર કરી લેવાનું છે, એટલે આ તમારું થંબનેલ તૈયાર.